સમગ્ર ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે પિસ્તાલીસ ડિગ્રીથી છેતાલીસ ડિગ્રીની આજુબાજુ ગરમી વચ્ચે જગતનો તાત ગણાતા ખેડૂતો બાજરીનો પાક લઈ રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં ઉનાળુ સિઝનના પાકો પરિપક્વ થઈ જતા પાક લેવાની કામગીરી શરૂ થઈ છે. બનાસકાંઠા જિલ્લામાં બાજરીનું ચાલુ વર્ષે એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે અને ઉનાળાની આગ ઉગતી ગરમી વચ્ચે બાજરીના પાકને લેવાનો ધમધમાટ શરૂ થઈ ગયો છે અને આમ જ ખેડૂતને જગતનો તાત કહેવામાં આવતો નથી. લોકો અત્યારે એસી અને કુલર જેવા ઠંડક આપતા સાધનોની ખરીદીમાં વ્યસ્ત છે, ત્યારે જગતના તાત ખેડૂતો કાળઝાળ ગરમીમાં ખેતર વચ્ચે બાજરીનો પાક લેવા માટે જોતરાયા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી હીટવેવની અસર જોવા મળી રહી છે અને તેની વચ્ચે ખેડૂતો પણ ખેતી કામે લાગી ગયા છે ને જિલ્લામાં ઉનાળુ સિઝનમાં સૌથી વધુ બાજરીનું વાવેતર થયું છે અને બાજરીના પાકની કામગીરી કરવા માટે પણ બહારના જિલ્લા અને રાજ્યમાંથી મજૂર વર્ગનું આગમન થયું છે. તો વળી કેટલીક જગ્યાએ તો ટેકનોલોજીની પદ્ધતિ દ્વારા ટ્રેક્ટર દ્વારા પણ બાજરીની કાપણી કરવામાં આવી રહી છે ને બનાસકાંઠા જિલ્લામાં બાજરી લેવાની સિઝન શરૂ થતાં આગામી એક મહિના સુધી ખેતરમાં પાક લેવાનો ધમધમાટ જોવા મળશે.